એવો થઈ ગયો. હું અત્યારે જીમમાં હતી અને જીમમાં કાંઈ બહુ હરખું વર્કઆઉટ ન થયું, કારણ કે મારી ફ્રેન્ડનો ફોન આવી ગયો અને બહુ લાંબી લાંબી ચર્ચા થઈ ગઈ. તો વિચાર્યું કે ચાલો આ ચર્ચા ઉપર જ એક લાઈવ કરી નાખીએ, બરાબર? અત્યારે એક સવારે સવારે મેં એક પોસ્ટ લખી હતી અને પોસ્ટના વિશેષ શબ્દો એવા હતા કે અમુક અમુક ફ્રેન્ડ ફ્રેન્ડ તો ન કહેવાય એમ તો ફ્રેન્ડ્સ, એ લોકોએ કીધું હતું જ્યારે અમારા જીવનમાં આવ્યા ને ત્યારે અમે તમારા બહુ મોટા ફેન છીએ કૃષ્ણાબેન, અમે તો તમારી જેવી જ સાડી પહેરી હતી ને તમારે જેવો જ મેં બિંદી લગાવીને તમારે જેવો જ મેં વિડીયો બનાવ્યો તો ડુએટ કર્યું છે, તમે જોજો. આવા ટિકટોકમાં બનેલા ફ્રેન્ડ અને પછી આગળ જતા ખટકવા મળેલો અમારો સ્વભાવ. આ સ્વભાવ તો ખટકે જ નહીં યાર, કોને ન ખટકે હોય? એવું કહેવામાં માનતા હોય, સ્વીકારવા માનતા હોય, મોઢે કહેવા માનતા હોય, એ સ્વભાવ તો ખટકવાનો જ છે. અને હવે મરીશું ત્યારે જ આ સ્વભાવ જવાનો છે. તો આ સ્વભાવમાં ઘરવાળો સ્વીકારે છે એટલે બહુ થઈ ગયું. આપણે કઈ કોઈની ઘરે વાળું કરવા નથી જવી, કાઠિયાવાડી કહેવતમાં કઈ ને દાદા પેલા એમ કહેતા તારે ક્યાં પણ એને ઘરે વાળું કરવા જઈ. તો ચાલો આજે હું મસ્ત મજાની એક વાત શેર કરું તમારા આગળ કે બધા એમ કહે ને ફેસબુકની આભાસી દુનિયા છે, પણ ફેસબુકની દુનિયા ખરેખર આભાસી છે. પણ આમાં પર્સનલી એકાબીજાને એકાબીજાને હપ એટલો બધો હોય ને કે આપણે પોસ્ટ લખી હોય કંઈક વિશેષ અને પીનું મારી આવે ક્યાંક બીજ જાય, બસ પીનું મારા ફ્રેન્ડ લોકોને મારે, એટલે ફ્રેન્ડ લોકો પાછા ફોન કરીને એને કન્ફર્મ કરે અને આપણે પાસે એક્સપ્લેનિંગ કરવાનું કે ભાઈ તારા માટે નહોતી, આ ફલાણા માટે હતું, આ તે. અને હવે એ વાત કે જો ફલાણાનો નંબર આપણી પાસે ન હોય ને એટલે આપણે પોસ્ટ થ્રુ લખ્યું હોય, કારણ કે એને સોશિયલ મીડિયામાં એવી વાત ફેલાવી એટલે આપણે સોશિયલ મીડિયામાં કીધું હોય. અને જે ફેસ ફેસ ટુ ફેસ કહેવાનું હોય અહીંયા ફેસ ટુ ફેસ પહોંચી ગયા હોય, નંબર હોય તો કોલે કરી લીધો હોય, બરાબર? એટલે કોઈ દોઢીનું થઈને એમ ન લખવું કે તો તમારે કોલ કરીને કહી દેવાય. તમે પોસ્ટમાં એવું લખ્યું કે અમુક અમુક સમય સમયની વાત છે, એક સમયે જે અમારા ફેન હતા આજે એ ઇન્ફ્લુએન્સર છે અને આજે અમે એના વિડીયો જોઈએ છીએ. પણ નવાઈની વાત એ છે કે જે લોકો અમારા ફેન હતા એ અમે જ્યારે વિડીયો બનાવતા ને ત્યારે હા હા હી હી કરતા ને ટિપ્પણી કરતા કે હાય હાય પટેલ સમાજની વહુ છે ને પટેલ સમાજની દીકરી છે ને આપણે થોડા વિડીયો બનાવાય ને વિડીયો થોડા બનાવાય એ થોડા સારા લાગે. આજકાલ એ લોકો વિડીયો બનાવવા માંડ્યા છે, વિડીયો બનાવે ની નાની પાછી ચર્ચાઓ એવી કરે છે, પોતા ત્રીસ ત્રીસ વર્ષનું ગવઢિયું થઈ ગયું, ઢાંઢિયું, અને શબ્દો એમાં નથી લખ્યા પણ અહીંયા હું યુઝ કરું છું જાણી જોઈને. અને પોતાના લગ્નના ઠેકાણાથી લેડીઝની છોકરીની વાત થઈ છે એટલે છોકરાઓનું તો હાલો ભાઈ કડે ચડી જાય તો આપણે માનવી, સમાજના જે રીતે અત્યારે જોણ ઊંચા લેવલે ગયા છે એટલે અમુક છોકરાઓ રહી જાય છે બિચારા. પણ છોકરીઓ કે જેને ગમે એવું ઠેકાણું મળી જાય એમ હોય એવી છોકરીઓ અત્યારે લગ્ન જીવન વિશે સફળ લગ્ન જીવન કેવી રીતે બને એની ઉપર ભાષણ કરે છે અને એની ઉપર વિડીયો બનાવે છે. વિચારો તો આપણે કેવા સમયમાં જીવી રહ્યા છે કે એ છોકરીઓ પોતે લગ્ન કરીને હારે નહીં ગયું, એકત્રીસ એકત્રીસ વર્ષ અહીંયા ઢાંઢિયું થઈ ગયું અને પાછા સફળ લગ્ન જીવન ઉપર ચર્ચા કરે છે. પાછા ગમે એને ફોનમાં એમ કહે છે કે અમે તો કૃષ્ણાને સારી રીતે ઓળખી. સારી રીતે ઓળખતા હોય તો તમારા લપ જ ન થાય. સારી રીતે કોણ ઓળખતા હોય એ પૂછજો, ગૌશાલી ચાંચણને પૂછજો, એ મને સારી રીતે ઓળખે છે. સારી રીતે ઓળખતા હોય ને એને ખબર જ હોય કે આ બેન આ કરે ને આ ન કરે. એક ભાઈએ કીધું છે કે હા, એક ભાઈ કૌશિકભાઈ સભાએ એમાં કમેન્ટ કરી હતી, મેં તો પોસ્ટ અત્યારે ડિલીટ કરી, મારી મિત્રને દુઃખ ન લાગે એટલા માટે, કે કોકે એને એવું જ કીધું કે જો તારા માટે આ લખ્યું છે, એટલા ટોપા એના ચાલીસ વર્ષ છે ને મેં આમાં ત્રીસ વર્ષ કીધા છે, બરાબર. એટલે મારી મિત્ર હારે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરાવવા માટે પણ લોકો એને મોકલે જો તારા માટે લખ્યું છે. એલા ભાઈ મેં એના માટે હું કામ લખું, એનો નંબર મારા પાસે છે ને એડ્રેસ છે, ઘરે જ ન મળી લો, પણ લખ્યું હોય કોઈના માટે એને કહેવાય કોઈક બીજાને જાય. એટલો બધો હબ ઝપ તમે જે આમાં દેખાડો છો ને મેસેન્જરમાં એકાબીજાના ભાઈબંધ દોસ્તો બનો છો ને, એટલો સમાજ માટે દેખાડો, રિયલમાં બતાવો એટલે જે સમાજ રોડે ચડે છે ને ભ્રષ્ટાચારનો ભોગ બને છે ને એ ન થાય, બરાબર. જેટલો હક તમે આમાં દેખાડો છો ને એટલો પાછો રિયલમાં દેખાડજો. કોકને પાંચ દસ હજારની જરૂર હોય તો દેવા જાજો પાછા, કોકના ઘર ભાંગતા હોય તેને સલાહ દેજો કે આ ન કરાય, તારે સમજોતો કરી લેવાય, તારે સમાધાન કરી નાખાય, એવી સલાહ દેજો પાછા. ખાલી એકાબીજાને પીનું જ ન મરાવતા, કૃષ્ણાબેન તને કીધું, કૃષ્ણાબેન જોતો તને જ કેવા લાગે છે, કારણ કે મને કેવા વાળા હોય ને પાછા તમને કેવા વાળા હોય ને તમને કેવા વાળા હોય ને પાછા મને હોતને પહોંચાડવા વાળા હોય, એમાં વધારે પડતા મોટા ભાગે ઈ જ છે. એટલે ફેસબુકની આભાસી દુનિયાને અમે માથે લેતા જ નથી, લેતા હોત ને તો રોજ દસ દસ વિડીયો બનત. સરકાર ને સમાજ ને જે રીતે અત્યારે ભ્રષ્ટાચારની હદ વટાવી ગયો છે ને રોડે ચડ્યો છે ને એની ઉપર રોજ દસ વિડીયો બનત, પણ એવું અમે કામ ચાલુ રાખ્યું જ નથી. અમને જ્યાં એવું લાગ્યું કે અહીંયા બોલવા જવું છે ત્યાં બોલ્યા છે. એવી એક ભાઈની પોસ્ટ હતી, આર્યાભાઈ કરીને એની પોસ્ટ હતી, પોસ્ટના શબ્દ એવા હતા મોટિવેશનલ સ્પીકરો માટેના હતા, જેનો મેં રિએક્ટ કરીને વિડીયો બનાવ્યો છે. તો એ ભાઈની અંદર એક કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરી કે કૃષ્ણાબેન આમ કીધું, ભાઈ તો પોસ્ટમાં કમેન્ટ કરીને અને પછી મેં સોર્ટ આઉટ કર્યું ને કીધું કે ભાઈ આમ નહીં આમ હતું ભાઈ. એ કે બેન હું તો જે કે સ્ટેજ ઉપર ભૂંગળા લઈ લઈને ભાષણ કરે છે ને કે એના માટે મેં કીધું છે. તો જ્યારે તમે કોઈના માટે લખો ને તો ભલે એનું નામ ન લખો, કોઈનું જાહેરમાં નામ ઉછાળાય નહીં, સારું ન લાગે, કાયદાસર ન લાગે અને આમે ન લગાડાય, કારણ કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ એ હોઈ શકે, ભૂલચૂક હોય થાય, પણ તો નીચે લખો કાઉન્સમાં કે આ વાત અમુક લોકોને જ લાગુ પડે છે, અથવા તો આ આ વાત માઇક ઉપર ભૂંગળા લઈને ઉભા છે ને એને જ લાગુ પડે છે, આ વાત લેખકો છે એને લાગુ પડે છે, એવું એવું લખો. અમે કેમ બોલીને કહીએ છીએ? અથવા તો અમે લખવી છીએ કે બધાએ માથે ન ઓઢી લેવું, જે લોકો આવા છે એને જ માથે ઓઢવું, તો એવું લખાય એટલે કોઈ માથે ન ઓઢી લે, બાકી બધાએ ઓઢી લે. અમે સમાજ માટે કીધું હોય કે પછેડી હોય એવડી હોડ કરાય, ઓછા પૈસા લગ્ન કરાય અને આવા ખોટા ખોટા ધતિંગ ન કરાય, જેના પૈસા પડ્યા રહેતા હોય એકાઉન્ટમાં દસ પંદર લાખ દર મહિને એ લોકો કદાચ કરે તો વાંધો નહીં, એવી સલાહ દીધી હોય ને તો અમને એવું લાગે કે અમારા માટે કીધું છે. તો ત્યારે પણ બે ત્રણ દિવસમાં ત્રણ વાર મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરી કે કૃષ્ણાબેન તમને કેવું લાગે છે, કૃષ્ણા તને કેવું લાગે છે, ડો બાવ તમે એટલી બધું હબ દેખાડો છો મને જ કહી જાવ મોઢે. તમારા મિત્ર અત્યારે બિચારે સહાનુભૂતિ દર્શાવવા ફોન કર્યો કે મેં તો કૃષ્ણા કે કોઈ દે આમ કર્યું નથી ને આમ કે તેમ ને તારા માટે આમ નહોતું, મેં તું માથે ઓઢમાં માથે ઓઢમાં મારી પાસે નંબર હશે ને એડ્રેસ છે, મારે કેવું હોય ને તો તને સીધી ઘરે આવીને કહી જાવ, બરાબર. મને કાંઈ એવી બીક કોઈને લાગતી નથી. અહીંયા એક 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 હકીકત વાત કહું, જ્યારે જે તે સમયે મારા કીર્તિ પટેલે ડખો હાલતો હતો, એક ધારો હાલતો હતો, બંધ થવા નામ જ નહોતું લેતો, બરાબર. હું ના બંધ થઈ જાઉં તોય નહોતું લેતા. પછી અહીંયા ઓ છોરીમાં બેઠી બેઠી લાઈવ કરીને બેઠી હતી, મારા માટે બોલતી હતી, ભાખરી કરતા કરતા ગેસ બંધ કરીને ભાખરી મૂકી તડકે અને સીધી અહીંયા ઓ છોરીમાં પૂગી ગઈ હતી હું. મેં બોલ હું છે તારે?
પછી આ માણસને જેની પાસે એડ્રેસ હોય, સુરતમાં સુરતમાં રહેશે, ગુજરાતમાં રહેશે, તે ગમે ત્યારે ટાઈમ લઈને ટાઈમ કાઢીને મગજ જાય એટલે પૂગી જાય. પછી તો હું એને ઘરે ન પૂગી જાઉં. પણ જે લોકો પાસે આપણી પાસે નંબર ન હોય, આપણે એવા વાહિયાત લોકોને હારે વાત કરવી ન હોય. જે તે સમયે અમે તો કાલે કોન્ટેક્ટમાં આવ્યા હતા એટલે એ માણસ મારા મગજમાં આવીને મગજની પથારી ફેરવીને ગયું. ન આવ્યા હોત તો આપણે એને મગજમારી આપણે ક્યારે કરીને કોણ જાય? નથી કહેતા કૃષ્ણાબેન બહુ અભિમાની છે, અમને કોઈ દી અમારા મેસેજનો જવાબ નથી દેતા. જવાબ ન દેવો ને એનું મેન કારણ જ હશે કે જાણતા જાણતા તમે અમારી જિંદગીમાં દાખલ થાવ, લાગણીનો ઉપયોગ કરો, લાગણીશીલ સ્વભાવનો તમે ફાયદો ઉઠાવો અને ગામમાં જઈને વાતું કરો કે એ લેડીઝ આમ છે ને એ લેડીઝ આમ છે. અમારે તમને અમારા જીવનના પત્તા જાણતા કજાણતા ખોલવા દેવા શું કામ જોઈએ? એટલે જ કોઈને જવાબ નથી દેતા. જવાબ દઈને દુશ્મન બનવાનું થાય છે ને અહીંયા તો. વાહિયાત લોકો ઈ હોય અને આપણને ફીલ કરાવીને જાય. ઘરના ઠેકાણા એના હાજર ન હોય, પોતે પોતાનું સફળ લગ્ન જીવન ન હોય, પોતાના ડિવોર્સના કેસ હાલતા હોય, પોતાના લગ્નની જે તૈયાર ત્રી ત્રી વટી ગયું હોય તો લગ્નની ઠેકાણા ન હોય. આવી લેડીઝ અમને સલાહ દેવા આવે, એલા ભાઈ અમારા જીવનમાં અમારી કોઈ દી હગાઈ નથી તૂટી, પાસા પપ્પાને ઘરે નથી ગયા, લગ્ન નથી તૂટ્યા અને છોકરા હોતા વીસ વીસ વરણ થઈ ગયા. એટલે મેં સલાહ ઠોકી એકવીસ, તમે તમારા જીવનની ગાડી ઉપર પાટેથી ઉતરી ગયું છે ને પછી તમે સલાહ દેવા જાવ છો, તો પેલા તમે તમારા જીવનની ગાડીની પાટે છે ને ચડાવો અને પછી કોકને સલાહ ઠોકજો, બરાબર? બાકી આ જ ભાષા છે. મારે એક મિત્રએ મને કીધું કે તું બધાને આવા જવાબ દેવા બે તો અળખામણી થઈ જાય. મેં મારે ક્યાં કોઈને વેવાય બનાવવો છે? તમે જ બધા કહો છો ને કે પરિવાર મજબૂત હોવો જોઈએ, પરિવારનો સહયોગ હોવો જોઈએ, આ તો આભાસી દુનિયા છે. તો આભાસી દુનિયા મારે કોઈને વેવાય નથી બનાવવો, અને વેવાય બનવાનો છે ને એને વધારે ફાયદો, એને ખબર જ હશે કે અમારી વેવાણ છે ને આવી જ છે, બે ફાક બોલે એવી, બે ફાક જવાબ દે એવી, તો માં શાંતિ. એને મારું બીજું રૂપ તો ન દેખાય, બાકી અત્યારે બીજા રૂપ દેખાડે જ છે ને. જરૂર હોય ને વ્યવહાર કરવો હોય તેને હોય એના નાકામાં ઘરી જતા પછી પગ પોળા કરીને પછી એમ કે હવે તો અમે ડેલી અમારે ટૂંકી પડશે, કરે છે ને એવું. એવા ડબલ રૂપ નહીં દેખાડવા પડે. જે વેવાય છે ખબર હશે કે અમારી વહુ જે છે ને યાદ છે, ઓલે સોરી અમારી વેવાણ. એટલે આવા ડબલ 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 ઢોલકિયાનમાં જોતાય નથી. અને આભાસી દુનિયા મને ક્યાં ખબર પડી ગઈ છે. હું હંમેશા કહું છું કે હું આભાસી દુનિયાને વધારે પડતી સિરિયસ નથી લેતી. આભાસી દુનિયામાં હું મારું વર્ક કરી રહી છું, કામ કરી રહી છું, જેના મને પૈસા મળે છે. મારે આમાં ઠુમકાત ન લગાવે કે અડધા કપડાં પહેરીને નચાય નહીં, તોય તમે પાછા સલાહ દેવા આવશો કે કૃષ્ણાબેન તો જો પટેલ સમાજનો થઈને અને કેવું કરે છે, અમને શરમ આવે છે, આ તો પટેલ સમાજનું કલંક છે, આ તો પટેલ સમાજનું આમ છે, એવી રીતે ચિતરવા મળશો. એટલે અમે ઈ ન કરીએ એક નકર એમાં તો વ્યૂ વધારે આવે છે. વલ્ગારિટી ઉપર ઉતરી આવી ને ગાળો ને ટૂંકા કપડા ને એમાં એમાં તો બહુ વ્યૂ આવે છે, અને વ્યૂ જેટલા આવે એટલા અમને પૈસા મળે છે. પણ અમે તમને સારી સલાહ દઈએ છીએ ને સારા કામ કરવીશ, તોય તમને જો સારા ન લાગતા હોય તો it's not my problem, મને બ્લોક કરી દેજો, બરોબર? મેં વીસ હજાર લોકોને બ્લોક કામ કર્યા છે, મારે બધાને જવાબ નથી દેવો. વાહિયાત લોકોને બિલકુલ જવાબ દેતી જ નથી. વાહિયાત એ લોકો છે કે જે મેં જે પ્લાનિંગથી આવે છે જીવનમાં. મેં ઘણા એવા પ્લાનિંગ બાજ લોકોને જોયા છે. મારી ગાડીમાં બેસીને મારા ઇવેન્ટમાં આવ્યા હોય, મારી હારે નવરાત્રીના પ્રોગ્રામમાં આવ્યા હોય, ફોટા પડાવ્યા હોય સ્ટેજ ઉપર, પછી પોતાના આઈડી ન મૂકે, જાણે કેમ એને વ્યવહાર તૂટી જવાનું હોય. અને અમે ખરાબ હોય નહીં ક્યાં એટલા બધા હારી ના હોય.
ખરેખર હારી ના હોય ને અમે કદાચ ખરાબ હોય તમારા કોન્ટેક્ટમાં જ ન આવે, બરાબર ને? મેં તો એવા એવા ડબલ ઢોલકી લોકોને જોયા હશે. અને અમે તમારા જીવનમાં કોઈ ફોલોવર્સને પાવર નથી કર્યો, રિયલને પાવર પાવર નથી કર્યો. ગમે એ માણસ હારે આવ્યો છે ને, મારા આઈડી ખોલીને જોઈ લેજો કે જેને હારે મુલાકાત થઈ શકે, જેને હારે વાત થઈ છે. અમે ફોટા દોસ્તો હોય કે ખાલી કેઝ્યુઅલ મુલાકાત હોય મૂકવી કે અમે આ લોકોને આજ મળ્યા હતા, આની પાસેથી અમને આ જાણવા મળ્યું. અને ખાસ એટલા માટે મૂક્યું, ક્યારેક અમારે એની વિશે વાત કરવી ને લોકોને ખબર રહે કે આ બેનને ઓળખતા જ હશે. એટલે આવા ડબલ ઢોલકા વેડા આપણને આવડતા જ નથી, બરાબર? અળખામણા થઈ જાવ તો અળખામણા. મારે મારો પરિવાર છે ને, મેં દસ નહીં પણ ઓછામાં ઓછા સો વિડીયો નાખ્યા છે કે જેમાં અમારા રાખોલિયા પરિવારના ફોટા છે, રાખોલિયા પરિવારના વિડીયો છે, અને રાખોલિયાના અમારે પચાસ બાયું છે. મારે કોઈ પાસે બેન બેન કહીને બોલાવવા નથી જવું. હારા હશે તો પાંચ પાંચ સંબંધ હારા હશે ફેસબુકમાં તો એને પાંચ ઇન્વિટેશન દેશું, પાંચ દેશું ઇન્સ્ટાગ્રામને. દસ સંબંધ એવા હશે કે જે આપણે મનથી મળેલા હશે, એને ઠેઠ સુધી આપણને ક્યાંય મનમાં મન દુઃખ ન કરે એવા સંબંધ દેવું. આવવું હોય તો આવે, એની ફોર્સ નથી કરવાનો. ટાઈમ હોય તો બિચારા આવે, નો ટાઈમ હોય તો ન આવે. બાકી આપણે છે પરિવાર. એકવાર મારા પતિએ મને કીધું તું, તારો આ સ્વભાવ છે ને હું સહન કરીએ કે બીજા કોઈને તેવડ જ નથી એમ. મેં તું તો કહીશ ને બસ આવી ગયું બધું. એટલે મને ચોખ્ખું કીધું એ કે આગળ જતા કે તારા નામે આ ફ્લેટ કર્યો છે ને એક કારણ હું ખબર હું હું એ કે તું આ તારામાં હું હો કે ન હોય તારા માટે કે આ સેફટી છે. તું તારા છોકરાના મોઢામાં કે તારા છોકરા છોકરા પાસે અળખામણી થઈ જાય. મેં તમે તારે રહેવો ને કે અમે બસ થઈ મારે જેને હારે રહેવું છે ને એને મારે સાબિત કરવાનું છે, ત્યાં કોમ્પ્રોમાઇઝ કરવાનું છે, ત્યાં જાતે જાતું કરવાનું છે. મારે બીજા કોઈને સાબિત નથી કરવાનું. તો ઘરે આવીને પથારી કરે ઓલા દેવાય ખબર નથી કેતા. તમારાથી એક કોઈ સમાજ માટે અજાણતા જે શબ્દ નીકળી ગયો એને તમે માફી માંગી લો. એટલે ભાઈ તમે એમ વિચારવા માંડો કે કૃષ્ણ આવે વી ગઈ કૃષ્ણ આમ કેવું એમ કરવા મળશે ને અમારી બધાને પાલે હાલશે, તે ભૂલી જ જાજો. મારી ફ્રેન્ડ મને કહેવાય કે તમે આવી રીતે જવાબ દેવા આવશો ને કે તમે પાંચ વર્ષમાં ગાંડા થઈ જાઓ. મેં તો હાલી હું મળીશું. મેં તો દસ વર્ષની હતી ને ત્યારે મારા મમ્મી મરી ગયા છે. મેં બરોબર. અને હું એવા ઘરમાં મોટી થઈને આવીશું જ્યાં ખાટકી જેવા લોકો છે, ખબર પડે તને? કત્તર જડ જેવા લોકો છે. એવા પરિવારમાંથી હું આવી છું ને એવા પરિવારમાં હું મોટી થઈ છું. અને ત્યાંથી લઈને આ સોશિયલની દુનિયામાં પાંચ વર્ષથી એક્ટિવ છું, તો તો ગાંડી થઈ ન ગઈ હોત. મારા દુશ્મનો કેવા કેવા હતા તમને બધાને ખબર જ છે. મારા લાઈવ ને મારા રોસ્ટેડ વિડીયો કે જેવા તેવા બનાવ્યા છે તો મને ગાંડી ન કરી નાખે કોઈ. ગાંડી કરવા માટે જન્મ લેવો પડે દસ વાર, બરોબર? હું ધારું તો કોકને કરી નાખું પણ કોઈ મને ન કરીને જાય. એટલે મેં દી ભૂલ હોય તો કાઢી નાખજો. અને મને આવડતું જ નથી વાયથી વાયે વાયે કરીને કહેતા. મને જે હશે ને મારી આ જ શાખા છે હોય એને કહેવાની. પોસ્ટ લખી હતી એવી છોકરીઓને જ લખી હતી. પાછી એક હોત ને તો એકના વળે ગમે ત્યાંથી કોન્ટેક્ટ કરીને ગોત્યા હોત. બે ત્રણની એવી ચર્ચાઓ થઈ હતી. એમાં એક બેનના તો એક છોકરી છે, એના પપ્પા બિચારા કેન્સર હતું, કેન્સરમાં એના પપ્પા પીડાતા હતા તોય તઈ તો વિડીયો બનાવતી સહાનુભૂતિ લેવા માટે. કેન્સરમાં એ મરી ગયા, મરી ગયા પછી તરત પાછા વિડીયો બનાવવા મળી. પાછા એના ડિવોર્સનો કેસ ચાલતો હતો અને એ પાછી વાહિયાત વાતું કરતી કે લગ્ન જીવનમાં આમ રહેવું જોઈએ ને આમ જેવું. એલા પેલા તારા ડિવોર્સનો કેસ તો પેલા પતાય, ત્યાં જે સમાધાન નથી થયું, નથી તને ડિવોર્સ મળ્યા, હજી પપ્પા જઈને પાણી ઢોળે નથી ગયું. આવ્યું વાહિયાત છોકરીઓને જે વાતો થાય એ આપણી વાતો કરતા ને એને જવાબ દેવા પડે એમ હોય.
અમુક છોકરીઓ છે જેને આપણી લિટરલી આપણી કોપી મારી હોય, આપણા લાઈવમાં પોતે કેમેરો બંધ રાખીને બેઠી હોય કે હું કેમેરો ઓપન નહીં કરું, કે મારો ફેસ હું નહીં દેખાડું, પછી મારે સગાઈ હજી બાકી છે. એ ચાર વર્ષ પહેલા કેમેરો બંધ કરીને લાઈવમાં બેઠી ગયું, એની હજી સગાઈ નથી થઈ, તો એ પચીસ વર્ષની હતું ને ક્યાં ત્રીસ વર્ષની છે. તો વિચારો કે જે છોકરી એટલી બધી બહુ મર્યાદાની પરિભાષા સાંભળત્યું વાપરત્યું, એ અત્યારે કોમેડી વિડીયો અને દ્વિઅર્થી વિડીયો અને લેડીઝોને કેમ રહેવું એની ઉપર ભાષણ ઠોકે. તો પછી મગજ ન જાય ભાઈ કે તમે કરવાનું એ કરો ને, અમારા નામ લ્યો, જ્યાં તમે જે કરતી હોય એ કરજો, અમને કઈ પ્રોબ્લેમ જ નથી. એટલે આવા જવાબ દેવા દેવાવાળાને જ માટે પોસ્ટ લખી હોય. અને તમે એમ કહો ને તમે માથે ઓઢી લો, કૃષ્ણાબેન તમારી એક ટેવ બહુ ખરાબ છે, તમે માથે ઓઢી લો, તમને શોખ નથી થતા માથે ઓઢવાના, બરોબર? જે લખતા હોય ને એને પેલા કહેવાનું. હંમેશાની માટે કહી દઉં છું કે પેલ કોઈ દી મારી તરફથી થઈ જ ન હોય, કોઈ પણ ઝઘડો હોય, પોસ્ટ હોય, વિડીયો હોય કે લાઈવ હોય, પેલ સામેવાળા વ્યક્તિએ કરી હોય, મોઢામાં આંગળી એને નાખી હોય ને પછી અમને બોલતા તો શીખવાડેલું છે નાનપણથી. અને નબળી નસો મેં મારી ક્યાંક મૂકીને આવ્યા હોય ને તો એની હારવાર પકડીને જ આવ્યા હોય. એટલે એ બીક તો કોઈ દી જીવનમાં હતી નહીં, રાખવાની થતી નથી, બરોબર? પેલા કહી દીધું સામે મારે કોઈને બે ભાઈ નથી બનાવવો, પરિવારના પતિના સંબંધ બહુ મજબૂત છે મારા, એટલે એ ટેન્શન એ નથી મારે. અને મારા જીવનમાં મારા સુખ દુઃખનો સાથીદાર મારા પુસ્તકો છે. પુસ્તકો મને મૂકે એમ નથી, હું એનાથી મૂકું એમ, બરાબર? એટલે એકલતાની મને બીક નથી લાગતી. હા, એક સમય હતો જ્યારે મને એકલતાની પીડા હતી, મારા મમ્મી નહોતા કાં તે, પણ મને એટલી ખબર પડી કે આમાં મમ્મીઓ છે એ રોડે ચડ્યું છે, પતિ છે એ રોડે ચડ્યા હશે, પત્નીઓ છે એ રોડે ચડ્યા હશે, બાળકો છે એ રોડે ચડ્યા હશે, બધા એ જ છે. તો પછી મને ક્યાંક ને ક્યાંક એવું હાલ ભણેલા ગણેલા છે એ હોત ને આત્મહત્યા કરવા માંડ્યા. બોલો, એની પાસે નકર કેટલા ઓપ્શન હોય, તો એ લોકો અત્યારે એવું કરે. એટલે મને આમાં સમજાઈ ગયું છે એક વસ્તુ કે સુખી થવાનો એક જ આધાર સ્તંભ છે, તમે મનથી નક્કી કરી લો, બરાબર, કે મારે કરવું છે ને આ નથી કરવું. અને તમારી જેવા જો ખાલી પાંચ હજાર ફોલોવર હોય અને એને હોતે આર્ગ્યુમેન્ટ કરવા પડતા હોય ને એને હોતે કોકને જવાબ દેવા પડતા હોય ને એને હોતે એમ કેવું પડતું હોય કે ના અહીંયા હું આમ નહોતા ને અહીંયા હું આમ નહોતી, તો અમે લોકો અહીંયા લાખો ફોલોવર ધરાવી છે. કાંઈ પણ બોલાઈ ગયું હોય ને તો એની અસર પડતી હોય. કેમ તમે કાંઈક લખો કે બોલાઈ જાય તમારાથી તો તમને કોઈ માફી મગાવવાનું આવે, અમને આવે, કારણ કે લાખોના ફોલોવર હોય ને અમારી વાત હોય ને એ સ્ટેટમેન્ટ જેવી હોય, એ સાબિત થતી હોય અને એને લાખો લોકો સાંભળતા હોય. એટલે અમારે પછી કેવું પડે કે ભાઈ મારથી આ બોલાઈ ગયું ભાઈ. બાકી કોઈને શોખ ન હોય બાંધવાનો કે બોલવાનો કે માફી માંગવાનો કે આ તે કરવાનો. એમાંય તો હારા ભાવે જ ગયા હતા ને, ખબર હતી કે આપણે હારા ભાવે કામ કરવી છે એનું પરિણામ આ આવશે. એમાંય ઓલી સમાજની દીકરી રોડે ચડી હતી તેના માટે બે શબ્દ હારા બોલ્યા કે સમાજની એક સ્ત્રી છો, આપણે પાસે આ પ્લેટફોર્મ છે ને તો બે શબ્દ આપણે બોલવી કે જો સરકારની આંખ ઉઘડે તો, સરકાર ઊંઘેલી છે તો જાગૃત થાય તો તો સારું બોલવા ગયા હતા, બોલવામાં બોલવામાં એક શબ્દ ભૂલ થઈ હતી તો કેવી કેવી એની મજાક ઉડાવી હતી. તો આ મજાકના સામના અમારે જ કરવા પડે છે, એ તમારે નથી કરવા પડતા. એટલે મારી પાસે કોઈને ભાષણબાજી કરવા આવવાનું જ નહીં. ફોન નંબર હોય તો તમારે પાસે જ રાખવાનો, ફોન એ નહીં કરવાનો, કમેન્ટ એ નહીં કરવાની, મેસેજ એ નહીં કરવાનો, કાંઈ નહીં કરવાનો. જો હું તમારી વાતો માનતી ન હોય, તમને સમજતી ન હોય તો તમારે કરવાનો જ નહીં. હું તો કોઈને કરતી જ નથી સામેથી કોઈ દી કોલ મેસેજ, એ બધાને ખબર છે. સામેથી કોલ મેસેજ કરવાની ટેવ મારે છે જ નહીં. અને આ સુધીનો રેકોર્ડ છે કે કૃષ્ણએ કોઈ દી કોઈને મેસેન્જરમાં સામેથી મેસેજ કર્યો હોય કે હાય હેલો કેમ છો કે હેપી બર્થડે, કોઈ દિવસ નહીં. કારણ કે મને એટલી ખબર પડી ગઈ છે હું એકલી જીવીશું ને એકલી જન્મી હતી ને એકલી જીવીશું ને એકલા જ મરવાનું. અહીં હું રશ્મિને કારણ વગરનો કોલ નથી કરતી. પછી ક્યાં વાત રહી?
આ અભિમાન કયો તો અભિમાન ને મારું સ્વાભિમાન કયો તો સ્વાભિમાન. હવે મારે જાળવવાનું છે, બરાબર, કે વાહિયાત લોકોના કોન્ટેક્ટમાં નથી આવવાનું. જે લોકો આવી રીતે પ્લાનિંગ બાજીથી આવે છે એ બધા વાહિયાત જ છે. આ જે લોકો સારી ભાવનાથી આવે છે, જે લોકો મને સમજે છે, જે લોકો મારા માટે પાછળથી કોઈ ખરાબ વાત કરતું હોય તો અહીંયા લડે છે, એની હારે ચોખવટ કરે છે કે નહીં ભાઈ કૃષ્ણાબેન આમ નથી આમ છે, એ હંમેશા મનમાં રાજ કરે છે. અને એ લોકો રાખે ને એના કરતા ડબલ રાખવું એવો મારો સ્વભાવ છે. પણ ખોટે ખોટું સાંભળવાનું તો જિંદગીમાં નથી થતું, કારણ કે આ કદાચ સાંભળવાનું હોત ને તો એ પાંચ વર્ષ પહેલા સાંભળી લેવાનું હતું. હવે પાંચ વર્ષથી એટલા બધા અમે ડાકલા વગાડ્યા છે આનંદે, બહરાટી બોલાવી છે. હવે કદાચ આમ ડાયા થઈ જાવ તો લોકો અમને ડાયા કહેવાના છે. મારી દસ ફ્રેન્ડોમાંથી નવ ફ્રેન્ડોને મેં પૂછ્યું છે કે તમે જ્યારે મને મળ્યા નહોતા ત્યાં તમારા નજરમાં હું કેવી હતી, તો નવ ફ્રેન્ડો એવું કીધું હતી કે તમે તો અમને બાધેડા લાગતા હતા, તમે તો અમને અભિમાની લાગતા હતા. તો હવે એ ખબર જ છે કે લોકોને આપણે બાધેડા અને અભિમાની નજરમાં ચડી ગયા છે, તો હવે એમ જ જીવવાનું છે. મારે સારું થવા જવું જ નથી કે બેસ્ટ લેડીઝ બનવું જ નથી ને, બેસ્ટ માં બની ગયા છે એટલે સાબિત કરી દીધી. એક ભાઈને મેં અત્યારે આર્ગ્યુમેન્ટ કરતા હતા, આભાસી દુનિયાને એટલી બધી મગજમાં નહીં લેવાની. તમારા માટે મેં તો નહીં કે હું તો એટલે જ સોશિયલ મીડિયામાં કે કે પેડ પ્રમોશન નથી કરતો. મેં પેડ પ્રમોશન કરાવવા માટે ફોલોવર જોઈએ ભાઈ અને ટેલેન્ટ, બરોબર? તો બધા તમારા પાસે કરાવવા ન મળે. અત્યારે બધાને ઘરે બેઠા બેઠા લાખો રૂપિયા કમાવા છે, આવડવું જોઈએ, એમાં એમાં સહન નહીં કરવું પડે. જો એવી રીતે ક્યારેક અમુક અમુક લોકો આપણને માફી મંગાવી ગયા છે, ખબર છે, બરાબર? અમુકને આપણે ભાવ નો દીધો એ આપણે માફી બધા મંગાવીને ગયા છે. તો આ બધી ત્રેવડ રાખવી પડે, ફોલોવર એમને નથી વધતા. સ્વીકારવાની રાખવી પડે, માફી માંગવાની રાખવી પડે, બોલવાની રાખવી પડે, ટેલેન્ટ બતાવીને કામ કરવાની રાખવી પડે અને તમારી જવાન સહન કરવાની રાખવી પડે કે જે લોકોની ઓકાત ન હોય ને આપણે આવીને ઘરે આપણને તબલા વગાડીને વ્યા જાય માથામાં. આ બધી તેવડ હોય ને એનામાં એક્ટિવ રહેવાય. બાકી કોઈ એમ કહેતો હોય કે કૃષ્ણા પટેલને ગાંડી કરી દે એમ, તો ગાંડી કરવા વાળા તો ઘરમાંથી જ પેલા એટલા હતા, એ એ મને નથી પૂગે કે આ થોડા પૂગે જેને મારે કોઈ દી જોવાના જ નથી. એટલે આ સપનાઓ જોવો, બાકી કાંઈ ફેર નથી પડે એમ, બરાબર? આ આની હારે જ જીવવાનું છે કે હું કૃષ્ણા પટેલ. અત્યારે ટોટલ સાત લાખ ફોલોવર છે ઇન્સ્ટામાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં. કદાચ એક જ ફોલોવર રહે ને મારો પતિ તો હું જિંદાબાદ જ છું, કારણ કે રિયલમાં ફોલોવર છે અને આમાંય ફોલો રીલમાં છે. અને આ એક જ વ્યક્તિ છે કે જેનું મારે માનવાનું છે, સાંભળવાનું છે, જાતું કરવાનું છે, સહન કરવાનું છે અને એની હારે જ મારે આજીવન રહેવાનું છે. તમારા હારે કોઈને નહીં. એ મને રળીને પચાસ હજાર દેવા આવે છે, તમે કોઈ નથી દેવા આવતા કે જે સલાહ ઠોકવા આવો છો વોટ્સએપમાં, મેસેન્જરમાં. તમારા કોઈની સહાનુભૂતિની મારે જરૂર નથી ને તમારા કોઈની સલાહની જરૂર નથી. એટલે તમારી સલાહ તમારી પાસે રાખજો, બરોબર? મારા સહકારની જરૂર નથી, મારા સલાહની જરૂર નથી. ઘણા એમ કહે ને કે સલાહ દેવા આવે સહકાર ગયો, મારા સહકાર નથી જોતો. હું દસ વર્ષની હતી ને ત્યારે મને ખબર પડી ગઈ હતી કે સહકાર ઘરમાંથી જ નથી મળતો, તો બહારનાની શું અપેક્ષા રાખવાની? અને મારા પૈસાનો સહકાર એ નથી જોતો. મારા બાપા મરી ગયા હતા ને ત્યારે એને દવાખાને લઈ જવા હતા ને તે રિક્ષા વાળા લઈ નહોતા આવતા, ઘરના હોતા ને વાડીએ પીડ્યા હતા, બરોબર? એટલે મને તે દિન સમજાઈ ગયું છે કે સહકાર છે ને મનથી આપવો હોય ને તો જ મળે છે, બાકી કોઈ દિવસ કોઈ સહકાર આપતું જ નથી. એટલે સહકારની અપેક્ષા કૃષ્ણા પટેલ નથી, તો સલાહની તો બિલકુલ ન હોય.